આજના લાઈવ દર્શન કરી રહ્યા છે. તો આજનું ટ્રાફિક જોઈ શકો મિત્રો, આ બાજુ કેટલું ટ્રાફિક છે અને અંદર પણ દેખા બતાવીએ મિત્રો કેટલું ટ્રાફિક છે. તો ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય. પછી મંદિરના કાળભૈરવ દાદાના દર્શન, ગાદી મંદિર, સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવશું. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો. ચાલો, સૌપ્રથમ તો પેલા આપણે કાળભૈરવ દાદાને મળીએ, તેના દર્શન કરાવીએ, પછી ગાદી મંદિર, સમાધિ મંદિર અને ધ્યાન મંદિર. કળવા હીર બાપા સીતારામ, ગૌતમભાઈ, સંજયભાઈ અગ્રવાલ બાપા સીતારામભાઈ, ભાવના પરમાર જય જય શ્રી રામ બાપા સીતારામ. તો લાઈવમાં હમણાંથી થોડાક લેટ થઈ જાય છે, પરંતુ હવે લાઈવ છે થોડુંક લેટ જ રહેશે રોજ. સંજયભાઈ માવાણી બાપા સીતારામભાઈ, ખોડલ કૃપા બાપા સીતારામભાઈ. ઝડપથી બધા મિત્રો જોડાઈ જાય લાઈવમાં અને લાઈક કરી દે ફટાફટ. હરસુખભાઈ કાતરિયા બાપા સીતારામભાઈ. ઘણા બધા પુણે પુણેથી હરસુખભાઈ પણ જોડાઈ જશે. ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ જશે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામ, દેવી પૂંજક બાપા સીતારામભાઈ, ભરતભાઈ રનપારિયા ખોડલ ખૂબ ખૂબ આભાર તમારો બધાનો પણ ખૂબ ખૂબ આભાર. ચાલો, વધારે ટાઈમ નહીં લેતા ગાંધી મંદિર જઈએ, બાપાના દર્શન કરાવીએ. તો લાઈવમાં બની રહેજો. પેલા ગાંધી મંદિર, સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બની રહેજો મિત્રો. તો આ છે ગાંધી મંદિર. વાલવા ગૌરીબેન ગોસ્વામી ઈશ્વરગીરી રાધનપુરથી બાપા. તો આ છે ગાંધી મંદિર. ગાંધી મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન. ભરતભાઈ બાપા સીતારામભાઈ.
જય સિયારામ.
તો નીરુભાઈ જોશી બાપા સીતારામ,
હવે જે ભાઈ બહેનો પ્રસાદમાં બાકી હોય ભોજન શાળાની અંદર પ્રસાદ લેવા માટે પધારે.
જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામભાઈ, અંજારથી આહિર શિવાની બાપા સીતારામ.
જાઓ દર્શન કરીને પ્રસાદ લેવા માટે પહોંચી જાય. બાપા સીતારામ.
તો ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય છે. જે મિત્રો નવા જોડાઈને એમને જણાવી દેવી કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે આઠ વાગે બાપાના લાઈવ દર્શન, સાંજના પોણા સાતે બાપાના સંધ્યા આરતીના દર્શન અને રાત્રે સવા આઠ સાડા આઠ છે બાપાના લાઈવ દર્શન થઈ શકે. સંજયભાઈ અગ્રવાલ બાપા સીતારામભાઈ, ઈશ્વરગીરી વિલાસગીરીને યાદ આપજો. ઓકે, તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. વિલાસ બાપુ બેઠા જ છે સામે, યાદી આપીશું એમને ભાઈ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. તો બધા મિત્રોને બાપા સીતારામ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. સમાધિ મંદિરના દર્શન કરાવ્યા, ધ્યાન મંદિરના દર્શન કરાવ્યા અને ફરી પાછા છે આપણે મિત્રો એ ગાદી મંદિરના દર્શન કરાવી અને છૂટા પડીએ મિત્રો. તો આજના સમાધિ મંદિરના લાઈવ દર્શન.
તો આ છે સમાધિ મંદિર. સમાધિ મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન. તો આ છે સમાધિ મંદિર મિત્રો, કે જે બાપાના સુંદર મજાના દર્શન કરી શકો છો સમાધિ મંદિરના. અને બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે.
ક્યાં હું? હા,
તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો.
એટલે અમારા ઘરે એટલે ફોન.
આ બાજુથી જોઈ શકો મિત્રો કે સુંદર મજાનું મંદિર લાગી રહ્યું છે. બાપાની ધજા સુંદર મજાની ફરકી રહી છે મિત્રો. તો બાપાની ધજાના સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. બધા મિત્રો બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈને ધ્યાનના દર્શન કરાવી મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ચાલો મિત્રો, ધ્યાનના દર્શન કરાવીએ, તો લાઈવમાં બની રહેજો. તો કે જ્યાં કે બાપા છે ધ્યાન મંદિરે વડની નીચે બેસતા તેમના દર્શન કરાવી મિત્રો. વડની નીચે બેસીને ધ્યાન દેતા તેમના દર્શન કરાવી મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો. વાલજીભાઈ બાપા સીતારામભાઈ, શેખભાઈ વાળા બાપા સીતારામભાઈ, રમેશભાઈ, રમેશ હરી બેલડિયા, સુરેશભાઈ માવાણી, વાલવા ગૌરીબેન, ઉર્મિલા પટેલ, ખોડુભા, હરજીભાઈ, જય શ્રી કૃષ્ણ. તો બધા મિત્રોને બાપા સીતારામભાઈ, જય શ્રી રામ. જોઈ શકો છો અહીંથી મંદિર સુંદર મજાનું લાગી છે. નજીકથી ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો. રાધે રાધેની મોજ, બાપા સીતારામ. તો આજના લાઈવ દર્શન ધ્યાન મંદિરના. માકિયાલા માકડિયા માકિયાલામાં બાપાની મોજ, બાપા સીતારામ. તો છે ધ્યાન મંદિર. તો સુંદર મજાના બાપાના ધ્યાન મંદિરના દર્શન કરી શકો છો તમે મિત્રો. સુરેશભાઈ બાપા સીતારામ, ખાંભલિયાડ જેનીશભાઈ. બીજો એક વિડીયો ગમે તો લાઈક કરી શકો છો. તમારા મોબાઈલની જમણી બાજુ ત્રણ ટપકા હશે, ત્યાંથી તમે ઓકે મારશો એટલે લાઈક કરવાનો ઓપ્શન આવશે. વડવા મિત્રો ધ્યાનથી જોશે તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું સુંદર મજાનું બતાવશે. જોઈ શકો સુંદર મજાના દર્શન મિત્રો બાપાના. આજના સુંદર મજાના લાઈવ દર્શન બાપાના વડની અંદર જોઈ શકો છો. અને બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. આજના લાઈવ દર્શન. ચાલો મિત્રો, વધારે ટાઈમ લેતા આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવ્યા. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. અહીંથી મંદિર જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે.
જોઈ શકો છો, સુંદર મજાનું મંદિર લાગી રહ્યું છે. બાપા સીતારામ કોડીનારથી અશ્વિનભાઈ જેઠવા, વાસિયા મુકેશભાઈ બાપા સીતારામ બારડોલીથી. તો વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ અને ગાંધી મંદિરના દર્શન કરાવી અને છૂટા પડીએ મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. બીજું કે ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના તમને સવારે આઠ વાગ્યા લાઈવ દર્શન, સાંજના પોણા છ આપણે સંધ્યાતીના અને રાત્રે આઠ વાગ્યા પછી સવા આઠ બાપાના લાઈવ દર્શન. આ આવા સંતો જોવા નથી મળ્યા. બજરંગદાસ બાપા, પછી જલારામ બાપા સીતારામ છે. ભાઈ સારું છે. હા, ઉર્મિલા પટેલ ખરા છો, મેં તો નથી જોયું, એક દિવસ આવો. પ્રવીણ છે બાપા સીતારામ. તો ચાલો મિત્રો, બધા મિત્રો બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. ફરી પાછા સવારે આઠ વાગે લાઈવમાં મળશે મિત્રો. બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે, શુભરાત્રી. આજનો એટલો સુધી રાખીએ. બાપા સીતારામ.